આજે ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને એક ચિંતાજનક ઘટના સામે આવી છે. શહેરના કરચલિયાપરા વિસ્તારમાં એક યુવતીની છેડતી કરવામાં આવી હતી. જ્યારે તેનો ભાઈ અને તેમની માતા મદદે આવ્યા ત્યારે તેમની પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. પ્રાપ્ત માહિતી અનુસાર અહીં રહેતી એક યુવતી પોતાના ઘરનું અનાજ દળાવવા જઈ રહી હતી. તે સમયે કેટલાક ઇસમો દ્વારા તેની છેડતી કરવામાં આવી હતી. આ ઘટનાથી ગભરાયેલી યુવતીએ તાત્કાલિક પોતાના ભાઈને ફોન કરીને જાણ કરી હતી. યુવતીના ભાઈ સુમિત બાબુભાઈ ખંભાતી અને માતા ગીતાબેન અજયભાઈ ચૌહાણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જોકે ત્યાં હાજર આકાશ પરમાર, વિશાલ ડી, રોહિત જેઠવા, મિહિર ચૌહાણ અને અન્ય પાંચ અજાણ્યા ઈસમો દ્વારા છરી અને ધોકા વડે માતા પુત્ર પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં સુમિતભાઈ અને ગીતાબેનને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તાત્કાલિક તેમને શહેરની સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાલ બંને માતા પુત્ર સારવાર હેઠળ છે અને તેમની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભય અને રોષનો માહોલ છે. સ્થાનિકો દ્વારા આવા ગુનેગારોના સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે અને આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
તમારું નામ?
સુમિત.
સુમિતભાઈ, શું બનાવ બન્યો અત્યારે?
મારી બેન દળણું દળાવવા જતી હતી, પછી ફોન આવ્યો કે અહીંયા આવી રીતના આમ થયું છે એમ. મારી બેન માથે છેડતી કરી એ લોકોએ ને એ લોકો મને સામેથી લઈ ગયા ના ને મારા મારી ઉપર ઘા કર્યા ને મારા મમ્મી ઉપર ઘા કર્યા છે. છ જણા છે. ડી છે, એકનું નામ ડી છે, એક આકાશિયો છે ને ચાર જણા અલગ શખ્સો છે.
શું શું નામ? કોનો ફોન આવ્યો હતો?
એ ડીનો.
શું કીધું એને?
એ કે અહીંયા આવતો એમ એ કે. પછી ના લઈ જઈને મને મારવા માંડ્યા, મારે મને ને મારા મમ્મીને બેયને.
શું શું હથિયારો હતા એમની પાસે?
છરીઓ હતી, ધોકા હતા ને ઈટડાના ઘા કર્યા છે ને તલવારો મારી છે.
તમારા બેન ક્યાં જતા હતા?
દળણું દળાવવા જતા હતા.
ને એમની સાથે શું કર્યું?
છેડતી કરી છે એ લોકોએ.
આ ઘટના ખરેખર નિંદનીય છે. આશા રાખીએ કે પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીઓને પકડી પાડે અને પીડિત પરિવારને ન્યાય મળે. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.